પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસામાં પાંચમા યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલની ઉજવણી મખદુમ હાઇસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી.
બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી રિયલ મેદાન તરફ પાછા લાવવા, તેમનામાં પ્રતિસ્પર્ધા, હરીફાઈ અને ખેલદિલીના ગુણ કેળવવા, બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત કરવા દર વર્ષે યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સતત પાંચમી વાર ખૂબ જ સુચારુ અને આયોજનબદ્ધ રીતે યુવા ગ્રુપ દ્વારા યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. યુવા ગ્રુપ દ્વારા આયોજિત યુવા ફેસ્ટિવલમાં સતત બે દિવસ સુધી અઢાર શાળાઓના એક હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ટોટલ ઓગણીસ ઇન્ડોર એન્ડ આઉટડોર તથા આઠ ટીમ ગેમ દ્વારા સતત બે દિવસ મખદુમ હાઈસ્કૂલના મેદાનમાં ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસનું વાતાવરણ છવાયેલું હતું. બાળકો માટે પોતાની રમતો અને કૌશલ્યો બતાવવાનો આ એક ઉમદા કાર્યક્રમ હતો. ટીમ ગેમ દ્વારા પણ બાળકોને એકતા, એકબીજાના પર વિશ્વાસ કેળવવાનો પાઠ શીખવા મળ્યો. બે દિવસના અંતે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં જીત પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શહેરના નામાંકિત અગ્રણીઓ દ્વારા મેડલ, ટ્રોફી, સર્ટિફિકેટ અને કપ આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓમાં એક નવી ઉર્જાનો સંચાર થયો અને તેમને પોતાની ક્ષમતાઓ જાણવા મળી, તેમજ હજુ વધારે ક્ષમતાઓ કેવી રીતે ખીલવી શકાય તે અંગે તેમને સબક શીખવા મળ્યા. સુંદર આયોજન સમર્પિત સ્વયંસેવકો વગર શક્ય હોતું નથી. યુવા ચેરિટેબલ ટ્રસ્ટના બધા જ સભ્યોએ ખૂબ જ ઉત્સાહથી પોતાની જવાબદારીઓ નિભાવી અને આયોજનને સફળ બનાવ્યું હતું. Reporter Mohsin Y Chauhan.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.